નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી ઉના સરકારી ખિલખિલાટ વાનમાં સબસિડીયુક્ત રાસાયણિક ખાતરની હેરાફેરી. ઉના સરકારી પ્રસૂતિ ગૃહોમાંથી માતાઓને તેમના નવજાત ભૂલકાઓ સાથે સલામત આરોગ્યપ્રદ રીતે ઘરે પહોંચાડવા માટે સરકારી વાહનોનો ઉપયોગ કરવામાં આવતી ગુજરાત સરકારની જીજે અઢાર બીટી તેતાલીસ ઓગણસાઠ પાર્સિંગ નંબરની ખિલખિલાટ વાનમાં ખેતી પાકોમાં ઉપયોગ કરવામાં આવતા સરકારી સબસિડીયુક્ત રાસાયણિક ખાતરની હેરાફેરીનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ઉના પંથકમાં ખાતરની અછત વર્તાઈ રહી છે. ખેડૂતોને ખાતર નહીં મળતા તેનો લાભ સંગ્રહખોરો લઈ રહ્યા છે. હાલ રવિ સિઝનમાં એક તરફ ખાતરની જરૂરિયાત વર્તાઈ રહી છે ત્યારે બીજી તરફ સરકારી ખિલખિલાટ વાનમાં સરકારી સબસિડીયુક્ત રાસાયણિક ખાતરની હેરાફેરી થતી હોવાની સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં ખળભળાટ મચી ગયો છે. આ અંગે મળતી માહિતી મુજબ ખેડૂતોને વ્યાજબી ભાવે ખાતર મળી રહે તે માટે સરકાર દ્વારા તાલુકા અને ગ્રામ્ય સ્તરે મંડળીઓની વ્યવસ્થા હોવા છતાં સમગ્ર તાલુકામાં ઘણા સમયથી ખાતરની તંગી સર્જાઈ રહી છે, જેથી ઘણા સમયથી ધરતીપુત્રો હાલાકી વેઠી રહ્યા છે. અમુક પ્રાઇવેટ એગ્રોમાં ખાતરનો જથ્થો આવતા નીકળી જતા તમામ કિસાનોને માલ મળી શકતો નથી. હાલ રવિ સિઝનમાં ખાતરની તાતી જરૂરિયાત છે, પરંતુ અછતના કારણે ધરતીપુત્રોના પાક નિષ્ફળ જવાની નોબત આવી છે. હાલમાં ઘઉં, બાજરી, જુવાર, ચણા સહિતના પાકોને પાણીની સાથોસાથ ખાતરની તાતી જરૂરિયાત ઊભી થતી હોય છે, પરંતુ અછતના કારણે કાળાબજારીઓ તેનો પૂરેપૂરો ગેરલાભ ઉઠાવી રહ્યા છે. યુરિયાની એક થેલીનો ભાવ રૂપિયા બસો ને છાસઠ પોઈન્ટ પચાસ નિર્ધારિત કરાયેલ હોવા છતાં ખેડૂતો નાછૂટકે ત્રણસો પચાસથી ચારસો રૂપિયામાં ખરીદવું પડે છે. મંડળીઓમાં પૂરતું ખાતર ન હોવાથી ખેડૂતો લૂંટાઈ રહ્યા છે. ખાસ કરીને સમગ્ર તાલુકામાં અધિકારીઓની રહેમનજર તળે ખાતરની કાળાબજારી વધી ગઈ છે, જેથી ખેડૂતોને ધક્કા પણ ખાવા છતાં ખાતર મળતું નથી. ત્યારે સરકારી પ્રસૂતિ ગૃહોમાંથી માતાઓને તેમના નવજાત ભૂલકાઓ સાથે સલામત આરોગ્યપ્રદ રીતે ઘરે પહોંચાડવા માટે ઉપયોગી સરકારી ખિલખિલાટ વાનમાં સરકારી સબસિડીયુક્ત રાસાયણિક ખાતરની હેરાફેરીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ખળભળાટ મચી ગયો છે. ત્યારે જવાબદાર લોકો સામે વહીવટીતંત્ર દ્વારા શિક્ષાત્મક પગલાં લેવામાં આવે છે કે સબ સલામતના ગાણા ગાવામાં આવે છે તે તો હવે જોવાનું જ રહ્યું. Reporter Abdul Ghanchi, S D News Gujarati, Una.